KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કિસાન કંપનીનું ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કિસાન ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો લાલજીભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સાઈડુ પતરાનું મિત્રો કામ કરાવેલું છે ટ્રેલરમાં અને કલર કામ કરાવેલું છે. બાકી ટ્રેલરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે મિત્રો. એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ મિત્રો કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલર તમે લઈ શકો છો. હવે મિત્રો કિંમતની વાત કરું તો 1,35,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ભોદ, એટલે કે તમને આ ટ્રેલર ભોદ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લાલજીભાઈ નામ અને 94264વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.